તો Gujarat માં ઠંડીના પ્રમાણમાં ક્રમશઃ વધારો થયો છે. નલિયામાં 13 ડિગ્રી સાથે સૌથી નીચું તાપમાન રહ્યું છે. ઠંડીના ચમકારામાં ધીરે ધીરે વધારો થયો. 13 શહેરોમાં 20 ડિગ્રીથી નીચે લઘુત્તમ તાપમાન રહ્યું. અમદાવાદમાં લઘુત્તમ 17.5 ડિગ્રી તાપમાન. 28 નવેમ્બર સુધી પારો ગગડીને 14 ડિગ્રી થવાની સંભાવના છે. નલિયામાં 13 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. ગાંધીનગરમાં 17.8 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું, જ્યારે કે અમદાવાદમાં 17.5 ડિગ્રી સેલ્સિયસ, જ્યારે કે વડોદરામાં 14.6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. સુરતમાં 21 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં 16.6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. તો ડીસામાં 14 ડિગ્રી, પોરબંદરમાં 17.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે.